નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા કેટલાક મહત્વના પ્રશ્નો. હું ડેલી 5 પ્રશ્નોનું અહીંયા તમને રિવિઝન કરાવડાવીશ. આ જે કંઈ પણ પ્રશ્નો અહીંયા હશે એ બધા જ પ્રશ્નો અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે, યુરિયાની અંદર યુરિયામાં કયું તત્વ આવેલ છે? ઓપ્શન એ છે nitrogen, phosphorus, option C potash અને ડી છે કેલ્શિયમ. તો યુરિયાની અંદર આ જગ જાહેર છે જવાબ, યુરિયાની અંદર 46% નાઇટ્રોજન તત્વ આવેલું છે. 20% નાઇટ્રોજન કયા ખાતરમાં આવેલ છે? હવે આ પ્રશ્ન થોડોક ઉલટો જવાબ સાથે પૂછેલો છે કે 20% નાઇટ્રોજન એટલે આપણે એવું એક ખાતર શોધવાનું છે જેની અંદર 20% નાઇટ્રોજન છે. તો યુરિયાની અંદર 46% નાઇટ્રોજન છે, એટલે આ તો આવશે જ નહીં, બરાબર? ના, એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ જેની અંદર નાઇટ્રોજન તત્વ જ નથી હોતો, એટલે આ પણ નહીં આવે. એમોનિયમ સલ્ફેટ અને ચોથો ઓપ્શન છે મ્યુરેટ ઓફ પોટાશ, જેની અંદર પોટાશ હોય છે, આ પણ નહીં આવે છે. એમોનિયમ સલ્ફેટ, તો મિત્રો જવાબ આવશે આ એમોનિયમ સલ્ફેટ, જેની અંદર 20% નાઇટ્રોજન હોય છે અને સલ્ફર 24% હોય છે. હવે જોઈશું આપણે હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું હોય છે. તો હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ 78% હોય છે. આ પ્રશ્ન છે, 10 બાય 10 મીટરના અંતરે વાવણી માટે 1 હેક્ટરમાં કેટલા છોડ જોઈએ? એટલે 1 હેક્ટર જમીન જે છે, 1 હેક્ટર જમીનમાં કેટલા છોડ જોઈએ? સ્પેસિંગ તમને આપેલું છે 10 બાય 10 મીટર. મેં અગાઉ પણ તમને કહેલું કે 1 હેક્ટર એટલે 10,000 મીટર સ્ક્વેર એરિયા થાય. આપણે સ્પેસિંગ કેટલું છે? 10 બાય 10. તો કેટલો જવાબ આવશે? 100. તો કેટલા છોડ જોઈએ? 100. ઓપ્શન બી સાચો જવાબ થશે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, ડાય એમોનિયમ ફોસ્ફેટમાં કેટલા તત્વો હોય છે? તો ડાય એમોનિયમ ફોસ્ફેટ એટલે શું? ડીએપી. તો ડીએપી ની અંદર એક તો નાઇટ્રોજન હોય છે, 18% નાઇટ્રોજન હોય છે અને 46% ફોસ્ફરસ હોય છે. એટલે આપણો જવાબ થશે બી, ઓપ્શન બી. તો આવી જ રીતે રોજ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આ રીતે હું પાંચ પાંચ પ્રશ્નોના સેટ અહીંયા મૂકતો રહીશ. Thank you so much.